નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા શ્વેતાંબર જૈન સમાજ દ્વારા મહાવીર ભગવાનના જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નગરમાં અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાવીર ભગવાનના જન્મ કલ્યાણ મહોત્સવની દેશભરમાં હર્ષ ઉલ્લાસ સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે પાદરા શ્વેતાંબર જૈન સમાજ પાદરા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાવીર ભગવાનની ભવ્ય શોભાયાત્રા જૈન દેરાસરથી નીકળી હતી. વાજતે ગાજતે પાદરા નગરના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી, જેનું અનેક સ્થળો પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા પાદરાના પધરાઈ માતા ચોક પહોંચ્યો હતો, જ્યાં દર વર્ષની જેમ દિગંબર જૈન સમાજ અને શ્વેતાંબર જૈન સંઘની શોભાયાત્રા એકત્રિત થઈ હતી અને શોભાયાત્રામાં જૈન બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબે ઝૂમ્યા હતા.
આજરોજ ચૈત્ર સુદ તેરસ મહાવીર સ્વામી ભગવાનનું જન્મ કલ્યાણક હોવાથી આજરોજ જૈનોએ વરઘોડો કાઢેલો, જેના લાભાર્થી હતા કુંદનલાલ છગનલાલ પરિવાર. ત્યારબાદ સંગજમન, જેના લાભાર્થી છે હસુમતીબેન ગિરીશભાઈ, હસ્તે નટવરલાલ દીપચંદભાઈ શાહ. આજરોજ ભગવાન મહાવીરે સકળ જગતને સંદેશો આપેલો, સત્ય, અહિંસા, ચોરી ન કરવી અને અપરિગ્રહ. અપરિગ્રહ એટલે વનજોડતું કોઈ વસ્તુ સંઘરવી નહીં, જેટલી વસ્તુઓનો જરૂર હોય એ સિવાયની વસ્તુઓનો ત્યાગ કરવો. આ સંદેશો આજે પાઠવવા માટે, સમગ્ર જગતને અમે આ સંદેશો પાઠવવા માટે આજરોજ આ વરઘોડો કાઢેલો છે. સકળ જગત સત્ય, અહિંસા આના માર્ગે ચાલે એવો જૈન ધર્મનો સિદ્ધાંત છે અને જૈન ધર્મ આ વસ્તુ સકળ જગતને શીખવે છે. આજે આ સમયમાં જ્યારે આ વસ્તુની જરૂર છે ત્યારે દરેકે સમજવાની જરૂર છે કે સત્ય અહિંસાને માર્ગે ચાલો, સકળ જગત સુખી થશે. એ જ અસ્તુ.